નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Excellent Education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું દિવાસળી સળગાવવી. આપણે બધાને ખબર છે કે મેચબોક્સ સાથે દિવાસળીને ઘસીએ એટલે દિવાસળી સળગે, પરંતુ એવું તો શું છે માચીસ ઉપર કે દિવાસળી સળગે છે? શું તમને ખબર છે કઈ રીતે સળગે છે દિવાસળી? આપણે એક મેચબોક્સ લીધું. ચાલો હવે આપણે તેને દિવાસળી ઘસી તો દિવાસળી શું થઈ? સળગવા લાગી, ખરું ને? શું તમને ખબર છે દિવાસળી કઈ રીતે સળગે છે? તો કે હા, જે મેચબોક્સ છે તેના પર ફોસ્ફરસ હોય છે અને તેના કારણે, ફોસ્ફરસના કારણે દિવાસળી સળગે છે. તો ફોસ્ફરસ મુખ્યત્વે ચાર હોય છે: સફેદ ફોસ્ફરસ, લાલ ફોસ્ફરસ, વાયોલેટ ફોસ્ફરસ અને કાળો ફોસ્ફરસ. આ ચારે ચાર ફોસ્ફરસ જે છે એ આગ ઉત્પન્ન કરે છે, તેને ઘસારાથી આગ ઉત્પન્ન કરે છે. તો આ ચારે ચાર ફોરસ આ ફોસ્ફરસ જે છે એ અલગ અલગ એનું કામ છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકેલી છે, તેમાંથી તમે વિસ્તૃત અભ્યાસ કરી શકો છો. તેમાં આપણે જોઈશું લાલ ફોસ્ફરસ. હવે તમને પ્રશ્ન એમ થાય કે ચારમાંથી લાલ ફોસ્ફરસ જ કેમ? તો દિવાસળી સળગાવવા માટે લાલ ફોસ્ફરસ છે એ ખૂબ જ અગત્યનો છે. લાલ ફોસ્ફરસ એ ફોસ્ફરસનો એલોટ્રોપ છે. સફેદ ફોસ્ફરસને ત્રણસો અંશ સેલ્સિયસ સુધી ગરમ કરીને અથવા સૂર્યપ્રકાશમાં ખુલ્લા પાડીને સફેદ ફોસ્ફરસમાંથી સરળતાથી લાલ ફોસ્ફરસ મેળવી શકાય છે. લાલ ફોસ્ફરસ જે છે ગંધહીન છે, એટલે કે તેને ગંધ આવતી નથી. તેનો ઉપયોગ મેચબોક્સ અને અગ્નિશામક તરીકે થાય છે. હવે આપણે જોઈશું કે દિવાસળી કઈ રીતે સળગે છે. તો પહેલાં આપણે એક મેચબોક્સ લીધી. અહીંયા જે મેચબોક્સ લીધી છે, આ બે કેમિકલનું મિશ્રણ જે છે એ અહીંયા રાખેલું છે, એટલે બે કેમિકલના મિશ્રણના કારણે આ દિવાસળી જે છે સળગવા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. વિડીયો જોવા બદલ thank you.